તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકામાં અતિશય વરસાદ અને પૂરને કારણે ભારે તબાહી મચી છે. આ પૂરથી અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને ખેતી તેમજ પશુધનને વ્યાપક નુકસાન થયું છે. આ સંકટની ઘડીમાં પશુઓ માટે ઘાસચારાની ગંભીર અછત ઊભી થઈ છે, જેના કારણે પશુપાલકોની ચિંતામાં વધારો થયો છે. આ પરિસ્થિતિમાં ગૌરક્ષા અને જીવદયા માટે અનેક સંસ્થાઓ અને લોકો આગળ આવી રહ્યા છે. બનાસકાંઠાના લાખણી ગામના સ્થાનિક અગ્રણીઓ અને સેવાભાવી લોકોએ સાથે મળીને એક અનોખી પહેલ કરી છે. તેમણે ગાયો માટે ઘાસચારાની વ્યવસ્થા કરવા માટે લાખણી બજારની દુકાનોમાં જઈને જોડી ધારણ કરી પૈસા એકત્ર કરવાનું અભિયાન શરૂ કર્યું હતું. આ અભિયાનમાં લોકોએ ઉદાર હાથે દાન આપી સહયોગ આપ્યો અને ટૂંકા સમયમાં જ મોટી રકમ એકત્ર કરવામાં આવી. આ એકત્ર થયેલા ભંડોળનો ઉપયોગ પૂરગ્રસ્ત વિસ્તારોમાં નિરાધાર અને ભૂખ્યા પશુઓ સુધી ઘાસચારો પહોંચાડવા માટે કરવામાં આવશે. આ પહેલ એ દર્શાવે છે કે આફતની પરિસ્થિતિમાં પણ માનવતા અને પરસ્પર સહયોગની ભાવના જીવંત છે. લાખણીના લોકોએ અન્ય વિસ્તારો માટે પણ એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે.
જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ, અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા ગૌ માતા રાષ્ટ્રમાતાનું અભિયાન ચાલે છે અને ગૌ માતાની સેવા માટેની પ્રેરણા મળી રહી છે. એવા સંજોગોમાં વાવ, થરાદ, સુઈગામ, ભાભર વિસ્તારમાં તાજેતરમાં અતિવૃષ્ટિ અને પૂરના પરિણામે ગૌ માતાની કફોડી પરિસ્થિતિ, ગૌશાળા અને રખડતી ભટકતી ગૌ માતાઓની પરિસ્થિતિ કફોડી બની છે. આવા સંજોગોમાં સરકાર સરકારનો પૂરતો પ્રયત્ન કરે છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ પણ પોતપોતાનો પ્રયત્ન કરે છે. એ જ પ્રયત્નના એક ભાગરૂપે અમે લાખણી ગામે આજે જોડી લઈને દરેક વેપારી મિત્રો કે જે કોઈ લોકો મળે છે એમને વિનંતી કરી છે કે ગૌમાતાની સેવાર્થે અહીંથી ઘાસચારો, દાણ ઇત્યાદિ પહોંચાડવું છે તો તમારી જેની જે ઈચ્છા હોય આ જોડીમાં નાખી શકો છો. અને ગૌ માતા માટેની ભિક્ષા માંગવા માટેનું કામ અમે અમારી ટીમ સાથે બધા જ લોકો, આદરણીય હેમરાજભાઈ, આદરણીય ધુડાભાઈ, કુલદીપસિંહ, અડભતસિંહ વગેરે બધા જ લોકો, અર્જુનભાઈ ઇત્યાદિ છે સાથે અને બધા જ મિત્રો સાથે મળી અને લોકો પાસેથી ગૌ માતાના માટે આ દાન મેળવીને આવતીકાલે શક્ય હોય તો આવતીકાલે એ ટ્રકો કે ડાલા ભરી અને એના માટેનું ઘાસચારો ઇત્યાદિ પહોંચાડવાની વ્યવસ્થા કરી અને જે જે ગૌશાળાઓ અથવા તો રખડતી ભટકતી ગૌ માતાઓને તકલીફ એ વિસ્તારમાં છે ચાર તાલુકાઓમાં, ત્યાં આગળ પહોંચાડવાની વ્યવસ્થા અમે કરી અને ગૌ સેવાનું કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આના માધ્યમથી લોકો પણ પ્રેરાય એવી અપેક્ષા રાખીએ છીએ. ગૌ માતા માટે, બાકીના લોકો માટે તો લોકો સેવા અને પૈસા ખર્ચશે અને કીટો પહોંચાડશે, પરંતુ ગૌ માતા, અબોલ ગૌ માતા માટે પણ આ સેવા થાય એવી અપેક્ષાથી અમે આ કામ કરી રહ્યા છીએ.